રાધનપુરના મેમદાવાદ ગામના લોકો કાદવ કીચડમાં ચાલવા મજબૂર. મેમદાવાદથી કોણસેલા જવાના માર્ગ પર ઢીચણસમા કાદવ કીચડ. પાંચ કિલોમીટર માર્ગ બનાવવા સ્થાનિકોની માંગ. કાદવ કીચડમાં સ્થાનિક વાહન ચાલકોને ભારે હાલાકી. સત્વરે માર્ગ બનાવવા સ્થાનિકોની માંગ. રિપોર્ટર નીલકમલ, રાધનપુર, પાટણ.
અમારે રોડ બનાવી આલો કોક. અમારે જો અમે તે હજુ કેમ અમારા વર્ષમાં તો ક્યાંક હાદા માંદા જાવું આવું, અમારે કોઈ સંભાળ જ નથી લેતા. અને અમને રસ્તો બનાવી આલો. અમારે કે અમે જીવવું કેમ? પછી મરી જાય ને તમે દોડી દોડીને આવે પછી શું કામનું? અત્યારે કોઈ અમારે સુવિધા જ નથી આવી કરે. અમને આખા ભારતમાં રોડ થઈ ગયા, અમારે આ કાંઈ રોડ જ થતો નથી. અમને કાંઈક સુવિધા કરી આલો. અમારા છોકરા ભણવા કેમ જાય? અમારે ગામમાં જવું હાજુ માદું, અમારે એમ્બ્યુલન્સ ઓલી એકસો આઠે આવી નથી આવતી. અહીંથી ઉપાડીને જાતો જાતો તમે મરી જાય. અમારે શું કરવાનું?
શું નામ તમારું?
અમારું નામ અ, શારદાબેન.
બોલો.
હું બજાણિયા નવઘણભાઈ બચુભાઈ, ગામ મેમદાવાદનો રહેવાસી. મહાદેવ જોડે અમારા ઘર છે અને છેલ્લા પંદર વર્ષથી અમારે આ રસ્તાની માંગણી થયેલી છે અને કોઈ કાયદેસર કાર્યવાહી કરી નથી.